નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Education Devમાં. આજે આપણે જોવાના છીએ સરાસરી. સૌથી પહેલા આપણે જોઈ લઈએ સરાસરીનું સૂત્ર. તો સરાસરીનું સૂત્ર શું છે? તો સરાસરી બરાબર ઉપર આવશે અવલોકનોનો સરવાળો અને નીચે આવશે, એટલે કે છેદમાં આવશે અવલોકનોની સંખ્યા. હવે આ જ સૂત્રને આપણે આપણી જરૂરિયાત મુજબ આપણે ચેન્જીસ કરી શકીએ. સપોઝ કે આપણને કોઈ અવલોકન આપેલું નથી અને સરાસરી આપેલી છે, તો અવલોકનોનો સરવાળો આપણે અહીંયા લઈ લેશું, બરાબર અવલોકનોની સંખ્યા ગુણ્યા સરાસરી. એટલે કે આ સૂત્રને આપણે આપણી જે જરૂરિયાત છે, એટલે કે જે આપણને શોધવાનું કીધું છે એ પ્રમાણે આપણે શું કરવાનું છે? બદલવાનું છે. બદલવાનું છે એટલે આ સૂત્રમાંથી બીજા સૂત્ર બનાવવાના છે. હવે આપણે એક્ઝામ્પલ દ્વારા આપણે જોઈએ. હવે આપણને અહીંયા અવલોકનો આપેલા છે. કયા કયા આપેલા છે? પાંચ, જીરો, આઠ, પંદર, બાર. એની આપણને શું શોધવાની કીધી છે? સરાસરી શોધવાની કીધી છે. તો સરાસરી શોધવાની કીધી છે એટલે સરાસરીનું આપણે સૂત્ર મૂકીશું. સરાસરી શોધવી છે તો અહીંયા હું મૂકીશ સરાસરીનું સૂત્ર. ઉપર બધા અવલોકનોનો સરવાળો, એટલે કે આ બધા જે અવલોકનો છે પાંચ પ્લસ ઝીરો પ્લસ આઠ પ્લસ પંદર પ્લસ બાર, આ બધાનો સરવાળો કરીશ અને નીચે અવલોકનોની સંખ્યા, એટલે કે કેટલા અવલોકનો છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો અવલોકનોની સંખ્યા છે પાંચ, તો હું નીચે મૂકીશ પાંચ. હવે અવલોકનોને આપણે શું કરવાનો છે? સરવાળો. બાર પ્લસ આઠ એટલે વીસ, પંદર પ્લસ પાંચ એટલે વીસ, વીસ અને પ્લસ ઝીરો એટલે વીસ પ્લસ વીસ કેટલા મળે આપણને? ચાલીસ. ચાલીસના છેદમાં પાંચ, છેદ ઉડાડીએ આઠ પંચું ચાલીસ, એટલે આપણને સરાસરી કેટલી મળે છે? આઠ મળે છે. આ તો આપણે સાદી સરાસરી શોધવાનું કીધું હોય ત્યારે આ સૂત્ર લાગુ પડશે. હવે અહીંયા આપણને શું કીધું બીજા ઉદાહરણમાં? તો કે ચાલીસ, દસ, પચીસ, વીસ, પાંત્રીસ એક્સની સરેરાશ પચીસ હોય તો એક્સની કિંમત શોધો એમ કીધું છે. That means અહીંયા આપણને એક અવલોકન આપેલું નથી, એ અવલોકન શોધવાનું છે. એના બદલામાં આપણને શું આપી દીધું છે? સરેરાશ આપી દીધું છે. તો આપણે અહીંયા શું કરવાનું છે? આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. અવલોકનોનો સરવાળો બરાબર અવલોકનોની સંખ્યા ગુણ્યા સરાસરી. હવે અવલોકનોનો સરવાળો એટલે ચાલીસ પ્લસ દસ પ્લસ પચીસ પ્લસ વીસ પ્લસ પાંત્રીસ plus x is equal to અવલોકનોની સંખ્યા કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. છ ગુણ્યા સરાસરી કેટલી આપેલી છે? અહીંયા આપણને પચીસ આપેલી છે, તો અહીંયા આપણે મૂકી દઈશું પચીસ. હવે આ બેને આપણે શું કરી દઈએ? ગુણાકાર કરી દઈએ. અને અહીંયા આટલા જે અવલોકનો આપેલા છે એને આપણે શું કરી દેવાનું છે? સરવાળો કરવાનો. ચાલીસ પ્લસ દસ પચાસ, પચાસ પ્લસ પચીસ પંચોતેર, પંચોતેર પ્લસ વીસ પંચાણું, પંચાણું પ્લસ પાંચ સો ને ત્રીસ, એકસો ને ત્રીસ પ્લસ એક્સ. અહીંયા આપણને અવલોકનોનો સરવાળો એવો મળે છે. અને અહીંયા આપણને છ ગુણ્યા પચીસ કેટલા મળે છે? એકસો ને પચાસ. હવે શું કરવાનું છે? આપણને મળ્યા છે એકસો ત્રીસ પ્લસ એક્સ બરાબર એકસો ને પચાસ મળ્યા છે. તો જ્યાં એકસો ને ત્રીસ બરાબરની આ બાજુ છે એને હું બરાબરની ઓલી બાજુ લઈ જાઉં, એટલે આ બાજુ બચે છે ખાલી એક્સ અને અહીંયા એકસો પચાસ માઇનસ આ જે એકસો ત્રીસ છે એ પ્લસ છે, તો બરાબરની ઓલી સાઈડ લઈ જાઓ એટલે મને મળે છે એકસો માઇનસ એકસો ત્રીસ, એટલે એકસો પચાસમાંથી માઇનસ એકસો ત્રીસ થાય એટલે એક્સની કિંમત મને કેટલા મળે? વીસ મળે. એકસો પચાસમાંથી એકસો ને ત્રીસ બાદ કરતા મને એક્સની કિંમત વીસ મળે છે. એટલે કે જે અવલોકન આપણને શોધવાનું કીધું હતું એ મળે છે, એની કિંમત મળે છે આપણને વીસ. હવે આપણે એક જોઈએ નવું એક્ઝામ્પલ. ત્રણ મિત્રોની સરેરાશ ઉંમર ત્રેવીસ વર્ષ છે. જો ચોથા મિત્રની ઉંમર ઉમેરવામાં આવે તો સરેરાશ પચીસ વર્ષ થાય. તો ચોથા મિત્રની ઉંમર કેટલા વર્ષ હશે? અહીંયા આપણને ચોથા મિત્રની ઉંમર શોધવાની કીધી છે. તો કઈ રીતે શોધવાનું? તો કે ત્રણ મિત્રોની આપણને શું આપી છે? સરેરાશ ઉંમર આપેલી છે. તો ત્રણ મિત્રોની કુલ ઉંમર આપણને મળી જાય કઈ રીતે? તો જોઈએ પેલું ત્રણ મિત્રોની કુલ ઉંમર. આ જ સૂત્રને આપણે શું કરવાનું છે? વેરિએશન લાવીને અલગ સૂત્ર બનાવવાનું છે. આપણને શું કીધું છે? અહીંયા સરાસરી આપી દીધી છે અને અવલોકનોની સંખ્યા આપી દીધી છે. આપણને શોધવાનું છે શું? અવલોકનોનો સરવાળો. ત્રણ મિત્રોની કુલ ઉંમર બરાબર આપણે શું જોવાનું છે? એટલે કે આ સૂત્રની ઉંમર છે. અવલોકનોની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ, ત્રણ મિત્રો છે અને સરાસરી પણ આપી દીધી છે ત્રેવીસ, બરાબર? એટલે ત્રણ મિત્રોની કુલ ઉંમર ત્રેવીસ ગુણ્યા ત્રણ કરીએ એટલે ઓગણસિત્તેર વર્ષ થાય, બરાબર? અને અહીંયા ચોથો મિત્ર ઉમેરવાનો કીધો છે ને ચોથો મિત્ર ઉમેરીને પછી સરાસરી ગોતીએ તો આપણને કેટલી મળે છે? પચીસ. હવે આપણે ચાર મિત્રોની કુલ ઉંમર ગોતીએ. ચાર મિત્રોની કુલ ઉંમર બરાબર આ જ સૂત્ર અપ્લાય થશે, પણ હવે અવલોકનોની સંખ્યા ત્રણની જગ્યાએ કેટલી થઈ ગઈ છે? ચાર થઈ ગઈ છે. સરાસરી કેટલી છે? પચીસ થઈ ગઈ છે, બરાબર? પચીસ ગુણ્યા ચાર એટલે આપણને મળે છે સો વર્ષ. અને આપણને અહીંયા શોધવાનું શું કીધું છે? ચોથા મિત્રની ઉંમર. તો આપણને જે ચાર મિત્રોની ટોટલ ઉંમર અને ત્રણ મિત્રોની ટોટલ ઉંમર મળી જાય છે. ચોથો મિત્ર ઉમેરતા આપણને જે સરાસરી પચીસ મળે છે, તો આપણને આ બંનેનો તફાવત ગોતી લે એટલે આપણને ચોથા મિત્રની ઉંમર મળી જાય છે. તો ચોથા મિત્રની શું ઉંમર થાય છે? તો કે ચોથા મિત્રની ઉંમર બરાબર સો માઇનસ ઓગણસિત્તેર કરીએ એટલે આપણને ચોથા મિત્રની ઉંમર મળે છે એકત્રીસ વર્ષ. કઈ રીતે? તો કે એક મિત્રની ઉંમર ઉમેરતા આપણને સરાસરી વધી જાય છે, એટલે સોરી ટોટલ વધી જાય છે, તો એ જ એની શું હશે? ચોથા મિત્રની ઉંમર હશે. એટલા માટે ચોથા મિત્રની ઉંમર આપણને કેટલી મળે છે? એકત્રીસ વર્ષ. હવે આ જ દાખલાને આપણે શોર્ટકટમાં કઈ રીતે ગણી શકીએ જોઈએ. નવી સરેરાશ પ્લસ જૂની સંખ્યા કૌંસમાં સરેરાશનો તફાવત. અહીંયા આપણને શું કીધું છે? નવી સરેરાશ. નવી સરેરાશ કેટલી આપેલી છે? અહીંયા આપણને પચીસ આપેલી છે, બરાબર? પ્લસ જૂની સંખ્યા. જૂની સંખ્યા આપણને કેટલી આપેલી છે? ત્રણ. અને કૌંસમાં આપણે લેવાનો છે સરેરાશનો તફાવત. સરેરાશનો તફાવત એટલે પચીસ માઇનસ ત્રેવીસ. હવે આપણે પેલા કૌંસ સોલ્વ કરી દઈશું. પચીસ પ્લસ ત્રણ કૌંસમાં પચીસ માઇનસ ત્રેવીસ એટલે બે. ત્રણ ગુણ્યા બે એટલે છ પ્લસ પચીસ એટલે પણ આપણને ડાયરેક્ટલી એકત્રીસ વર્ષ મળી જાય છે. આ શોર્ટકટ મેથડ આપણે જે કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એ મિત્રો માટે બહુ જ ઉપયોગી છે. ડાયરેક્ટલી આપણે આ સૂત્રને અપ્લાય કરીશું, નવી સરેરાશ પ્લસ જૂની સંખ્યા અને કૌંસમાં શું લેવાનો છે? સરેરાશનો તફાવત. ડાયરેક્ટલી આપણે આ શોર્ટકટ મેથડથી આપણે આ દાખલાનો જવાબ મેળવી શકીએ છીએ. હવે આપણે જોઈએ નવું એક્ઝામ્પલ. એંસી કિગ્રા વજન ધરાવતી વ્યક્તિની જગ્યાએ નવી વ્યક્તિ ઉમેરવાથી ચાર વ્યક્તિના સરેરાશ વજનમાં પાંચ કિગ્રાનો વધારો થાય છે, તો નવી દાખલ થયેલી વ્યક્તિનું વજન કેટલું હશે? તો આના માટે આપણે શોર્ટકટ ટ્રીક જોઈએ. નવી વ્યક્તિનું વજન બરાબર જૂની વ્યક્તિનું વજન પ્લસ કૌંસમાં સંખ્યા ગુણ્યા સરેરાશનો તફાવત. અહીંયા આપણને સરેરાશનો તફાવત ઓલરેડી આપી દીધો છે. કેટલો છે? અહીંયા કીધું છે સરેરાશના વજનમાં પાંચ કિગ્રાનો વધારો થાય છે. વધારો થાય છે that means આપણને શું આપેલો છે? તફાવત આપેલો છે. સંખ્યા આપણને અહીંયા કેટલી આપેલી છે? ચાર. અને જૂની વ્યક્તિનું વજન આપણને કેટલું આપેલું છે? એસી. તો આપણે જોઈએ એસી પ્લસ સંખ્યા છે ચાર અને સરેરાશનો તફાવત છે પાંચ. ચાર ગુણ્યા પાંચ એટલે વીસ પ્લસ એસી, એસી પ્લસ વીસ એટલે આપણને સો કિગ્રા મળે. એટલે કે અહીંયા આપણને જે નવી નવી દાખલ થયેલી વ્યક્તિનું વજન શોધવાનું કીધું હતું એ કેટલું મળે છે? સો કિગ્રા મળે છે. હવે આના પછી જોઈએ એક નવું એક્ઝામ્પલ. સો સુધીની પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ શોધવાની છે. સો સુધીની પ્રાકૃતિક સંખ્યા. હવે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું? એટલે કે આપણે આંગળીના વેઢા ઉપરથી જે સંખ્યાઓ ગણવાનું ચાલુ કરી શકીએ છીએ ત્યાંથી લઈને અનંત સુધીની સંખ્યાઓને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય. જો તમને પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, એ બધી સંખ્યાઓ શું કહેવાય ખબર નથી તો આપણે આપણી યુટ્યુબ ચેનલમાં આ વિડીયો મૂકેલો છે, તમે જોઈને જોઈ શકો છો. હવે આપણે જોઈએ આ વિડીયો. સો સુધીની પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ શોધવાની છે. હવે સરેરાશ શોધવાની છે તો એ પહેલા આપણે શું જોઈએ? અવલોકનોનો સરવાળો જોઈએ. હવે અવલોકનોનો સરવાળો શોધવા માટે તો કે આટલી બધી સો સુધીની સંખ્યાનો સરવાળો કરવા આપણે કરવા રહેશું, એક પ્લસ બે પ્લસ ત્રણ એમ સો સુધીનો સરવાળો કરવા રહેશું તો એ કેટલી વાર લાગી જશે. એના માટે પણ આપણે એક શોર્ટકટ સૂત્ર છે, જોઈએ. અવલોકનોનો આપણે પહેલા શું લેવાનો છે? સરવાળો લેવાનો છે. તો અવલોકનોનો સરવાળો જ્યારે આ રીતે કન્ટિન્યુ સંખ્યાનો સરવાળો ગોતવાનો ને તો એના માટેનું સૂત્ર શું છે? તો કે એનના છેદમાં બે કૌંસમાં એન પ્લસ એક. કન્ટિન્યુ સંખ્યાનો આપણે સરવાળો શોધવાનો હોય ત્યારે આપણે આ સૂત્રને અપ્લાય કરી શકીએ છીએ. તો એન બટ એટલે શું? તો કે એન એટલે આપણને જેટલી સંખ્યા કીધી છે એટલી. એન એટલે આપણને કેટલી સંખ્યા કીધી છે? સો. સોના છેદમાં બે કૌંસમાં એન એટલે સો પ્લસ એક. સો ભાગ્યા બે એટલે મળે પચાસ અને સો પ્લસ એક એટલે મળે એકસો ને એક. એકસો એક ગુણ્યા પચાસ કરીએ એટલે મને મળે છે પાંચ હજાર ને પચાસ. એટલે કે મને એકથી સો સુધીની સંખ્યાનો સરવાળો કેટલો મળ્યો છે? પાંચ હજાર ને પચાસ. હવે આની શું કરવાની છે? સરાસરી શોધવાની છે. સરાસરીનું સૂત્ર શું છે આપણને ખબર છે. સરાસરી બરાબર આપણને સરવાળો મળ્યો છે એ ઉપર આપણે સરવાળો મૂકવાનો છે. અવલોકનોનો સરવાળો છેદમાં અવલોકનોની સંખ્યા કેટલી છે? આપી જ દીધી છે. અવલોકનોની સંખ્યા કેટલી છે? સો છે. તો મને સરાસરી કેટલી મળે છે? પચાસ પોઈન્ટ પાંચ મળે છે.
હવે આપણે જોઈએ નવું એક્ઝામ્પલ. અગિયાર પરિણામોની સરેરાશ પચાસ છે, તેમાંથી પ્રથમ છ પરિણામોની સરેરાશ ઓગણપચાસ છે અને છેલ્લા છ પરિણામોની સરેરાશ બાવન હોય તો છઠ્ઠું પરિણામ શોધો. એટલે આપણે છઠ્ઠા નંબરના પરિણામની સંખ્યા જોવાની છે. અહીંયા આપણને પહેલા અગિયાર પરિણામોની સરેરાશ આપી દીધી છે. અગિયાર પરિણામોનો આપણને ટોટલ સરવાળો મળી જાય કઈ રીતે? તો કે અગિયાર ગુણ્યા પચાસ એટલે આપણને આ જે મળે છે એ શું મળે છે? અગિયાર પરિણામોનો ટોટલ સરેરાશ મળે છે. તો એનો આપણને મળે છે અગિયાર પરિણામોની ટોટલ સરવાળો કેટલો મળે છે? પાંચસો ને પચાસ. અહીંયા આપણને શું આપેલું છે? અવલોકનોની સંખ્યા આપેલી છે અને અવલોકનોની સરેરાશ આપેલી છે, એટલે આપણને અવલોકનોનો સરવાળો પાંચસો ને પચાસ મળે છે. બીજું જોઈએ, અહીંયા પ્રથમ છ પરિણામોની સરેરાશ ઓગણપચાસ છે. અહીંયા પણ સેમ વસ્તુ, અહીંયા આપણને શું કીધું છે? અવલોકનોની સંખ્યા છ આપેલી છે, સરાસરી કેટલી આપેલી છે? ઓગણપચાસ આપેલી છે. એટલે પ્રથમ છ પરિણામો છે એનો આપણે ટોટલ સરવાળો ગણવો ગોતવો હોય તો કેટલો મળે છે? તો કે ઓગણપચાસ ગુણ્યા છ કરીએ એટલે બસો ને ચોરાણું મળે. અને છેલ્લા છ પરિણામોની સરેરાશ આપણને બાવન આપેલી છે, એની પણ આપણે પહેલા સરવાળો ગોતશું, છ ગુણ્યા બાવન એટલે આપણને મળે છે ત્રણસો ને બાર. હવે અહીંયા આપણને અવલોકનો કેટલા આપેલા છે? અગિયાર, બરાબર. અને આપણને પહેલા છ અને છેલ્લા છ એ બંને અવલોકનોનો સરવાળો કેટલો મળે છે? બસો ને ચોરાણું અને બસો ને ત્રણસો ને બાર મળે છે. તો આપણને ટોટલ અવલોકનો કેટલા મળે છે? બાર મળે છે, બરાબર. આ બંનેનો હું સરવાળો કરું તો ટોટલ અવલોકનો કેટલા મળે છે? બાર મળે છે. અને અહીંયા કેટલા આપેલા છે? મને અગિયાર આપેલા છે. એનો મતલબ કે જે આ બંનેનો સરવાળો છે એમાંથી આ ટોટલ અગિયારની જે સરવાળો છે, ટોટલ અવલોકનોનો સરવાળો માઇનસ કરો એટલે મને છઠ્ઠા અવલોકનોનો આપણને જે પરિણામ શોધવાનું કીધું છે એ મને મળી જાય. એટલે મારે જે છઠ્ઠું અવલોકન શોધવું છે કઈ રીતે મળે? તો કે જે બંને અવલોકનો છે એનો સરવાળો કરી દઉં, બસો ચોરાણું પ્લસ ત્રણસો ને બાર એટલે મને એનો સરવાળો શું મળે છે? છસો ને છ. આ જે મને સરવાળો મળ્યો એ કેટલાનો મળ્યો? તો કે બાર અવલોકનોનો સરવાળો મળ્યો. જ્યારે મારી પાસે ટોટલ અવલોકનો કેટલા છે? અગિયાર છે. મારે શોધવાનું છે છઠ્ઠું, તો બારમાંથી અગિયારનો માઇનસ કરી દો એટલે મને છઠ્ઠું મળી જાય. બારનો છે છસો ને છ માઇનસ જે અગિયારનો કેટલો હતો? પાંચસો ને પચાસ હતો. એટલે જે છઠ્ઠું પરિણામ છે એનો જવાબ મને શું મળે છે? છપ્પન મળે છે. એટલે આપણને જે છઠ્ઠું પરિણામ શોધવાનું કીધું તો એ છઠ્ઠું પરિણામ એટલે શું છે? તો છઠ્ઠું પરિણામ છે છપ્પન. મિત્રો, જો આજે આપણે સરાસરીના સાત એક્ઝામ્પલ જોયા અને સરાસરીના બીજા એક્ઝામ્પલ આપણે ભાગ બે માં જોવાના છે. આજનો વિડીયો જો તમને અમારો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.